આપણે પ્રીતમને જે મિત્રોને આપ્યો તો એ મિત્રો તો બે દિવસની અંદર પ્રીતમને લેવાય આવી ગયા. જય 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 માતાજી મિત્રો. સવારના આપણી ગૌશાળાએ આવી ગઈ હતી એક ગાડી. ગાડી જોઈ પછી હું ગયો ગૌશાળાની અંદર અને અત્યારે ગૌશાળાએ મહેમાન આવેલા હતા, તો બંને મહેમાનોને કર્યા મેં રામ રામ. આ બંને ભાઈઓ આપણા પ્રીતમને લેવા માટે આપણે ત્યાં પહોંચી આવ્યા હતા. પછી એ બંને ભાઈઓ સાથે મેં થોડી વાતચીત કરી એની ગાયો વિશે, ગાયોની વાતચીત કરી, પછી જોઈ લીધા એમની ગાયોના ફોટા. અને આજે આપણા પ્રીતમના એક નવા જીવનની શરૂઆત થવાની છે. પછી હર્ષદે પ્રીતમને બાંધ્યો ને લઈ ગયો ગાડી પાસે. પ્રીતમ હવે પહોંચી ગયો તો ગાડીની બાજુમાં ને ચડાવવાની કોઈ ચિંતા હતી નહીં, કારણ કે એવડો મોટો કાંઈ હતો નહીં. હર્ષદે ઉપાડીને નાખી દીધો. હવે પ્રીતમ ચડી ગયો તો ગાડીની ઉપર, તો તેને ગાડીની અંદર બરાબર બાંધ્યો. તો પ્રીતમભાઈ હવે બરાબર બંધાઈ ગયા હતા અને થોડા નર્વસ હતા, કારણ કે પહેલી વારના ગાડીમાં બેઠા હતા. અને પછી બાંધી ગાડીની પાછળ દોરી એટલે રસ્તામાં કોઈ ચિંતા નહીં. અને પછી ફરી એકવાર બધા ભાઈઓને રામ રામ કરીને હું નીકળી ગયો પાંજરાપોળ જવા. સવારના પ્રીતમને વિદાય આપી સીધી પડી સાંજ. સાંજે પણ આપણી ગૌશાળા અને ગૌશાળા કટ્ટીની ગાડી ઉપર. અને આ ગાડી ખાલી કરવામાં આપણા બધા ભાઈઓ હતા. એક તો આ પટેલ, બીજો હતો વાલો રબારી અને ત્રીજો પાલો રબારી. પણ આની હાલત ગંભીર હતી હો. આપણી કટ્ટી ભરેલી ગાડી થઈ ગઈ હતી ખાલી ને હવે ગાડી ખાલી કરવાની હતી આ બાટલાની, તો ધીમે ધીમે ઈએ ખાલી થઈ ગઈ. પછી પડી સવારને ઈએ સીધી પાંજરાપોર. અને પાંજરાપોર આ ગાયને હતી થોડી તકલીફ, તો એને આપતા હતા સારવાર. અને હવે ગાય સારવાર બાદ એકદમ ઓકે રિપોર્ટ હતી. અને પછી પડી સાંજ ને સાંજે ભાણેજનું જે મેં સ્વરૂપ જોયું, જે એની બેસવાની સ્ટાઇલ જોઈ, આ હા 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 હા. અને પછી આપણા ભગતે થોડા કર્યા અને ઓલ્યા વખાણને આપણે કાઢ્યા દાંત. ભગતે થોડી વાર દાંત કઢાયા અને પછી અમે ગયા ગૌશાળાની અંદર, તો ત્યાં દર્શન થયા લાડાના. પછી ગૌશાળાની બધી જ ગાયોને નાખ્યો ખોળ અને ત્યાં વરી દર્શન થયા ઢોરના. તો ભલે મિત્રો, આજનો આ સરસ મજાનો દિવસ પૂરો, સરસ મજાનો આ વ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું તમે ભૂલતા નહીં.